હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો ને સવાર સવારમાં છે ને ઉઠી ગયા છે ને સવાર સવારમાં છે ને વરસાદે મંડાણ માંડી દીધા છે. તો વરસાદ છે ને હણમાં નહોતો આવતો, આપણે ઘણા દિવસ છે હણમાં વરાપ નીકળી ગઈ છે ને માણાને છે ને ન્યાદાઈ ગયો, બધું કામકાજ થઈ ગયું અને આજે પાછો આવી ગયો છે. ના કીવો ના આવે છે, કારણ કે મારે છે ને નાહવું છે, પણ મને અત્યારે ટાઈટ ચડી ગઈ નાયા વગીની. તો નાવું કેમ? મને ટાઈટ ચડી ગઈ છે, મારે જવું છે ભોળાનાથ પગે લાગવા. પણ વરસાદ આવે છે ને એટલે ટાઈટ હોય છે, એટલે પાણી ગરમ કરવું પડે છે. ભાઈ જો શું છે જીલું, શું છે? હે ભાઈ, શું છે? એ ભાઈ શું છે? શું છે? તો આને ભાંગી નાખી વાત હાચી છે. એ છે ને આ ભાઈ હાટું છે ને પોર સાતમ આઠમનો મેળો હતો ને તે દી આ ફોર વ્હીલ લીધી હતી. જો આ ભાઈ આ ભાગ ડેમેજ કરી નાખ્યો, એક મોરે મોરો આપી દીધો છે. ને આ બાજુ છે ને એક રીંગે કાઢી નાખી છે, આમાં ઓલી બાજુ છે ને આ ટાયરમાં એક રિંગ કાઢી નાખી છે. જો આ ભાઈ છે ને અમારે હાકે બહુ કંઈક મોરે મોરો દીધો, મોરો દીધો, મોરો દીધો ને ના ભટકાડી. હે આયુષ હે તા આયુષ ભટકાડી. હું ના હું છે? હે આ ભાઈ છે ને અમારે તોફાની છે, કારણ કે મોરે મોરો દીધી. મારે છે ને હવે નાવા જવું છે, પણ ટાઈટ ચડી ગયું ને હવે પાણી ગરમ થાય ને તેવા નાવાનું હોય. પાણી ગરમ થઈ ગયું છે આપણું મસ્ત મસ્ત. જેલું ભાઈ પાણી ગરમ થઈ ગયું છે. આ ભાઈ છે ને હું હું એમ જ કરતા આવડે છે. તો આપણે છે ને આ ડોલમાં નાખી દઈએ, નાઈ આવી ભાઈ. family મારા બાને છે ને બધું ગબા અંદર થઈ ગયું છે.
આ ઉભરાઈ ગયું દહીં.
હા, જો આ દહીં ઉભરાઈ ગયું છે.
આ શું કરું, સાય તાણી નાખું.
ઈ
આ બે વખત તાણું, આ ના બે તો એક તો પણ હંધુ એકારે થોડું હામી દે મને.
અલગ અલગ રાખો એવું હોય.
તો શું કરું, બે વખત થોડી થોડી તાણી નાખું.
હા, એ તાણી નાખવાની.
દહીં વધી ગયું, કોણ ખાય?
હે દૂધ ખાઈ, હા.
દૂધ ખાઈ, હંધાઈ દૂધ ખાઈ તો દહીં પડ્યું રહે. તો બે વખત તો
આપણી ચાય કરી નાખવાની. આપણે છે ને ઘી બનાવી નાખવાનું, ઘી મસ્ત મસ્ત ઘી બની જાય.
ઘી કોકને કહેવાય
મારા બાનાને એને સમજાવું પણ મારા બાની નથી સમજે.
એમ નહીં, ઘી કોકને કહેવાય કે જોતું હોય.
હં
ઘી કહેવાય કોકને જોતું હોય તો 2 કિલા જેટલું પડ્યું.
હા, તમારે જો તો વેસવાનું હોય તો મને કહેતા હોય તો હું તરત વેચ દઉં.
વેચવાનું છે, ખાંડ ન લાવવાનું હોય મારી.
હા હા, તો વેસી નાખી, એમાં શું ને.
ખાંડ વગર તો પછી તમને તો
ને મારે છે ને પાણી ગરમ તો થઈ ગયું છે, એમનું ને એમનું ઠરી જાય છે. હા, તો હું નાહી આવું ને, વરસાદ હજી મંડાણ ચાલુ જ છે, કારણ કે વરસાદ હજી આવે જ છે. તો હવે છે ને નાહી પછી ભાગી ગઈ, કારણ કે પલટા પલટા જવું પડશે આજ. મેં સરસ મજાનું સ્નાન કરી લીધું છે ને વરસાદ થમતો નથી ને મારે જવું છે મહાદેવના દર્શન કરવા માટે. ને વરસાદ છે ને કામકાજ વધતું જાય છે.
કારખાને જવાનું હોય ને મોડું થઈ જાય એટલા માટે અત્યારે છે ને વહેલા ઉઠીને ડાયરેક્ટ મહાદેવ દર્શન કરી આવી. પણ આ વરસાદે આજે હારે હાર થઈ ગયું છે, વરસાદ કંઈ થમતો નથી. આ ભાઈ અને બાપાને હાથ કરવા ગયા ને તે ભાઈ ઉતરવા આવ્યા ને તો પીડ્યા કા પીડ્યા ને. અમારે લીલેશભાઈ આવી ગયા પણ અમારે રમેશભાઈ હજી આવ્યા નથી. અમારે ત્રણે જવું છે આજે મહાદેવે. એમ અમારે છે ને ભાઈ આવી ગયા છે. અમારે રમેશભાઈ છે ને 5 મિનિટનું કહેતા હા, એના બદલે 25 મિનિટ કી છે, એટલા લેટ થઈ ગયા છે. અમે જો બે કીવાના વાટ જોઈને બેઠા. હા, ને અમે છે ને ભાઈ કારખાને જઈને તો કારખાને પછી અમને છે ને હાકી નાખે, એટલા માટે છે ને જરીક લોચાવાળું થાય એટલે રમેશભાઈને ફોન કરતા, પણ રમેશભાઈ તોય લેટ થઈ ગયા છે. ને હવે છે ને ડાયરેક્ટ મળીએ આપણે મહાદેવના દર્શન કરી. એટલે આપણે એ કારખાને ઘેરે ને આપણે છે ને ફરાળી શેવડો લેવા છે ફરાળ કરવા, કારણ કે રત્નેશ્વર ગયા ને તો રત્નેશ્વરથી ને ડાયરેક્ટ આપણે કારખાને વહી ગયા, કારણ કે ઘેરે નહોતા આવ્યા, ડાયરેક્ટ કારખાને વહી ગયા. આપણે છે ને હવે ફરાળ કરી લઈ, કારણ કે ફરાળી શેવડો છે ને આપણે બે પડે ખાઈએ. એમ ફરાળ કરી લીધું છે ને અમારે ઘેરે છે ને અચાનક મહેમાન આવી ગયા છે લાખ બધા. અમારા બેન આવ્યા છે, અમારા ભાણુભા. વાહ, અમારા આ બેન આવ્યા જો. આ બધા છે ને ભોળાના પગે લાગવા આવ્યા છે ને આ બેન તો પેલી આટો મારો આટો મારો આવ્યા.
હા, રત્નેશ્વર પગે લાગવા ને આટો મારવા, ભોળાનાથના દર્શન કરી આવ્યા.
હા, આવડા ભાઈ છે ને જમવાનું ચાલુ કરી દીધું ને આપણે છે ને એમાં જમવાનું તો છે નહીં, એટલે છે ને બે કેવરા છે. હે
ફરાળ તો હારું હારું ન ખાતા હોય.
હારું હારું ખાતા હોય પણ એવું ન હોય, તીખું ન ખાતા હોય ને એટલે તીખું ખાવાનું મન થાય, તીખું.
નહીં, અમે તો કાયમ કાયમ હારું હારું બનાવીને ખાઈ, પરિણભાઈ હમણાં ખાતા નથી.
હા, તે આવડા છે ને કાયમી કાયમી છે ને હારું હારું બનાવી બનાવીને ખાય ને આપણને છે ને ભાઈ મને છે ને મન થાય હારું હારું આવડા બનાવીને ખાતા હોય ને તો સાંજે તો ખાતા હોય પણ સવારમાં ઓલા બપોરે ખાવાનું મન થાય તો પછી છે ને કેળાને એવું ખાધે કાંઈ મીઠું ન લાગે એટલું બધું, ને મને છે ને ગીળામાં એટલો બધો રસ નહીં.
તમારે છે ને હવારમાં અરે કંટોલાનું ને કારેલાનું શાક બનાવે. એને કંટોલાનું ને કારેલાનું શાક ભાવે.
હા, મને કંટોલાનું કારેલાનું ને એવું શાક ભાવે. આ જો અમારા બેન તો છે ને શાકનું હૈજે કરતા હોય.
હારે કરી નાખે કંટોલાનું શાક.
ના ના, મારે ભાઈ કંટોલા ખાવા હોય તો હું અહીં વાડે હોય તો ગોતી આવું. ને family અમારે છે ને અમિતભાઈ છે ને એ હાવીજનો દિવસ તો કીધું ને વીયો ગયો, પણ અમારે હજી મોરા પહેરી પહેરીને આટા મારે. હે એમ મુકેશભાઈ
કોને ખબર એલા. તે દી એને સાહેબ જોડે એને તે દી એને સાહેબ જોડે પૂછ તો ખરા એને.
જો દોડવા મીડ્યા, જો દોડવા મીડ્યા. હે
હા, રેલીમાં બહાર નીકળ્યો તો એ કે ઉભરે અહીંયા આવી એમ કે છે સાહેબ.
વાહ
હું કહું કે ભાઈ ખાવાના છે, હું કહું બે નાખો સાહેબ ને કહું
વાહ વાહ, એમ ન કહેવાય મુકેશભાઈ,
તો એમ જ કઈ ને.
એવું ન કહેવાય. જો અમારા બીજા મહેમાન આવી ગયા.
હા હા, બે બેનો જ આવે
મહેમાન ઉપર મહેમાન.
આ બસ છે ને પરવીનભાઈ, તમારે બેન કઈ કામ જ નહીં, એક ને એક થોડું
છે.
યા
જ હોય.
હા
અમે આવી તો એમ કે બેન કઈ કામ જ નહીં, કામ વગર આવશે અમે અહીંયા.
હા
એકાદો તો આવે જ તે, ન આવે એવું બને જ.
એ હોય જ તી, કાંઈ આવશે જ તી હો.
હા, અમારા બેનને હે કે કારણ કે છે ને આ બેનની વાડી અમારે બધું અહીંયા હે ને
હા, પણ કાયમ હોય.
હા,
તે અમારા બેનને કાંઈ મીનું થાય કા બેન? ને અમારા બેન જો આ બેન છે ને હે આટો મારવા આવી?
એ ક્યાં દૂધ નથી આવે ને ત્યારે આવી.
હે આટો મારવા આવી? વાહ વાહ.
અમાર ભાભી છે ને કોઈ આટો મારવા જ ન જાય. બોલો તમે ભાડા કઈ ગયા?
હા, એ ત્યાં આટો મારે નહીં, એ ત્યાં આટો મારે
પણ હું તાર તો આવે જ નહીં, કાયમ વિડીયોમાં હોય
એને ઘર મૂકીને ત્યાં જાવું જ ન હાલ લાગે.
અમે
એવું હોય.
હા.
આવીને હા, અમે આવી હાલ લાગતું નહીં હે કે તો
હા
તો ન થાર લાગે ને.
જો હું તેમાં
ક્યાં ક્યાં આવે બેસી જાય મહેમાન.
અમારા આ બેન હે ને કેળા સૂંધી નાખે, આમ જો તો કેળાના રહો કાઢી નાખે. બોલો, આ બેન ને વાત કરવામાં જોતો આ કેળાનો રહો કાઢી નાખ્યો, ભાંગી નાખ્યો.
એક તો ભાંગી ગયું.
આ બેન અમારે છે કે આ બેન આવ્યા કે બેન હારે વાત કરવાના ચક્કરમાં કેળાનો રહો નીકળી ગયો.
મેં ના મને ના ના તો હાલ એવું કઈ ના હોય.
family મહેમાન છે ને, એ મહેમાન છે ને ફોન બોન કર્યા વગર એમને અચાનક આવી ગયા,
અચાનક ચડી જાય.
અચાનક ગળી ગયા છે. મને ફોન તો કરાય ને.
ફોન મોટો એમાં આવું હતું, મેં કીધું રજા રહેવાની હતી ને રજા, મેં કીધું રે એટલે હાલો ડાયરેક્ટ ભાઈ સીધા અહીંયા
હા હા હા, આ ભાઈ છે ને પાછા અહીંયા આવીને પાછા અહીં ઘેરા થોડા, હું તો અહીં ઘેર આવીને હું કહું આ ત્યાં જ ગયા, ત્યાં ગયા.
રત્નેશ્વર જતા, પછી મેરડીમાં અહીંયા જતા,
વાહ ભાઈ વાહ, કોણ કોણ ગયા?
શેખભાઈ હારે હતા ને,
વાહ વાહ ભાઈ, મોટી હસ્તી આવી હતી અમારે જગભાઈ, તો પછી થોડા ઢીલો મેં ગઈ.
પછી એને હારે બધું આવી ગયું.
હા હા, હમ તો ખાવાનું બાકી છે કે? તો જમી લે ભાઈ આપણે.
જમી લઈ બધા અમને મોજ લઈ લો.
હા તો જમી લે ભાઈ, બદામ હિતે પડી.
તમારા બેન લાવ્યો તો મને કાઢ્યો
હા, આપણે ઘેરે છે ને ભાઈ બદામ બહુ પાકી છે ને આપણે બદામ છે ને કોઈ જગ્યાએ બદામ ખૂટતી જ નહીં, બદામ આવે જ છે. જો આવી બદામ એ લાલ એ પણ હજી બરોબર પાકી નહીં, કાશી બદામ ને ખાવા માંડ્યા.
લાલ
family અમારે છે ને ટેમ પાકી જશે કારખાને જવાનો, તો હવે મહેમાનને બાય બાય કીધી દઈ. હાલો મહેમાન.
આવજો,
હા તમે આવો, હાલો કારખાને.
અમે જઈશ,
હે
મહેમાન કે તમે
અમે ભાઈ
ભાગવું હે એ આમ થોડો હાલે.
ક્યારેક કાંટો મારવા આવો.
મહેમાન તમે ક્યારેક આટો મારો
આજ રોકાવું નહીં, અમે આવશું પછી.
આઠમમાં આવો, આઠમમાં આવો,
હે આઠમમાં તા ના અમારા અહીંયા સપ્તાહ બે સપ્તાહ સાંભળવા આવજો પાછા.
સાંભળવા આવજો.
હા અમે ભાઈ હવે કારખાને. હાલો લીલેશભાઈ. family કારખાને એ ઘેરા ને ઘેરે છે ને મારા મમ્મી છે ને અત્યારે છે ને ભેંસ દોવા માંડ્યા છે. પણ એક દોઈ બે, હા એક દોઈ લીધી.
એક દોઈ ભાઈ તો દોવાઈ જાય તરત, પણ આજ નહીં દોવાતી.
હા એને દોવાતી. આપણે છે ને ભૂરિયો ભૂરો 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 ક્યાં લાગે ને ટોપ મસ્ત મસ્ત. કેવો થઈ ગયો? ઝોલી થઈ ગયો કે મોટો જબર બાઘડિયો? કાં બાઘડા એ છે ને પહેલેથી છે ને મોટો થયેલો હતો, નાનો નહોતો, મોટો હતો. ને આપણે છે ને નવી વાત એ કે આપણે બાજરીનો છે ને આમાં નીંગેલ થવા માંડ્યો છે. જો મસ્ત મસ્ત નીંગેલ થઈ ગયો છે. હજી આ બાજુ ઓલકાર નહીં છે, પણ આ બાજુ થઈ ગયો છે. મસ્ત મસ્ત ડુંડ આવ્યા પછી છે ને આમાં થૂલી આવી જાય છે, થૂલી આવી જાય છે. હજી થૂલી નહીં આવી, આ એમને ફૂલડા ન હોય એને ટેકું છે. તો કૂણું કૂણું આને છે ને થૂલી થઈ જશે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.